ભાઈ હારે જ ઘર છે ને?
હા, બે
એટલે રગાજીનું રોજ રોજ ધક્કા ખવડાવી એ આજ ને.
હા, ગલ્લો દેખાય ને
આ તો વૈથઈને જવા દઉં, વૈથઈને જવા,
હવે થઈ જશે, હું થઈ જશે.
વૈથઈને જવા દે ને.
જવા દે ને.
ગલ્લો તો ખુલ્લો છે હો કનુભાઈ.
ગલ્લો છે ને, બે છે ભાઈ.
હા ભાઈ બેઠો જ છે. રગાબાનો માણસ લાગે.
ખાવાનો ખાસ માણસ
ગલ્લો રગાજી નો આર્યો. હા હા, લાવજો.
ચાલ ગોજી,
રઘુજી ચો છે ભાઈ?
કોણ કદી આયા?
એટલે અમે હપ્તાવાળા.
હપ્તા વાળા આયા?
ઓહો, લોન નહીં આલી પેલી?
વાહ.
એ રે હપ્તા માટે ઉઘરાણી માટે આવ્યા હતા.
હા,
એવાના હાથ હપ્તા ચડેલા તે ભર્યા નહીં હવે. અરે અરે ફાઇલ નહીં, પેલી લાવો
ટાઈમ હપ્તો જ નહીં, ટાઈમ હપ્તો જ નહીં
મારો હપ્તો
બીજી મોય પર.
પડતા યાર તમે યાર.
લાવવાળા ના હોય, થાળી હપ્તો હું હલવાયો પણ
હા,
ટાઈમ મારો છે, હપ્તો જ નહીં પડતા યાર.
તમે દાણા શું કરો છો યાર? હપ્તા એવી જગ્યાએ આલો છો તો પાછા આવી ના.
બેહો, આય બેહો
શું કરે?
અરે યાર, આટલી વાર ના હોય યાર કનુભાઈ, તમે ઢીલા છો કોમમાં, પછી ઉઘરાણી એ નહીં આવે. આ રીતે જ ઉઘરાણી કરતા હશો કે એમાં નહીં મૂક્યો હોય લાવો તમે. બેહો હોય કણ કોઈ બેહો શાંતિથી.
બેહો.
એટલે આ નહીં યાર, ફાઇલ ચો આના હાથમાં આવે?
એ મજ પડી ભાઈ.
તમે ઓફિસ ભૂલી તો નહીં યાર? અરે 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 સર, રગાજી 2450ના 6 હપ્તા ચડાઈ યાર.
ના એ હા, 6 હપ્તા ચડ્યા છે ને.
એક હપ્તો પહેલો આલ્યો છે ખાલી.
હા, તે પહેલો જ હપ્તો આલે છે, પણ મને કહેતા હતા કે તમે બે દાડા જઈ આવીને લઈ જજો, હાલ મારા પાસે સેટિંગ નહીં કે એમ કહેતા હતા એ.
એમ નહીં, પણ 6 હપ્તા સુધી સેટિંગ ના હોય યાર, એકાદો તો ભરાવો પડે તમારે. ઉપર આપણે જવાબ આલવાના હોય છે.
પણ એ તો યાર બે દાડા વાયદો કરી છે, હું એ શું કરું યાર.
અરે એ વાયદો કરતા હોય બધી વાત સાચી, પણ આપણે ઉઘરાણી કરવી પડે યાર.
હા, ઉઘરાણી કલાક કરી છે યાર, પણ કે હું
એમ નહીં, લેવા આવી છે એટલે જ કોઈ છે અમે ટાઈમસર ભરી દેવું. એક એક હપ્તો નહીં ચૂક.
લેવા તો મારા બાઈકો તો કૂદી જોય ગાટા આવે તો એવા દોતા બાઈક લેવા આવી છે યાર હપ્તા તો.
હા, ચો છે રઘુજી?
એ તમ જે એ હોવા,
ખેતરમાં જે એમ કેટલા વાગે આવશે?
એ તો લગભગ કીધું નહીં હવે આવવાનું કેટલા વાગે આવી.
અને ગલ્લો એવાનો અને તમે વિજય
હોવા, મનો વિજય. હમ.
ઈવોન આય છે,
વન
ઈવોન આય છે હપ્તો તો.
એટલે વાનો જો નાહી ગયો આ. આ બધા મારા બેટા લોન લીધા પછી આવું આવું કરી આપણે ઉપર કઈ રીતે જવાબ?
પૈસા લેવા હોય ને ઈવોન પૈસા તો પેલું ગાડલું પડ્યું ને પેલું ગાડું તો એ કૂદી જાય અને પૈસા લઈને ગાડા નેચર થઈને નીકળી જાય.
અરે એ બધી વાત સાચી, એરિયા બધું ગમે તે કરતા હોય, પણ આ રીતે તો આપણે ઉપર જવાબ આલવાના હોય યાર. આપણે પગારો નહીં થતા, પગાર લાઈન ચોથી આલવાના.
પણ આવું કર દોડીને નાહી જ જોઈએ, શું કરવું યાર.
એમ નહીં, પણ આ લોનો આલીને ચેટલા ચેટલા પૈસા ખળાઈ રહી આપણા જોજો.
અરે આ પરામાં જ મિનિમમ વધારે ના ગણીએ ને તો
આ પવામાં ચાર જણા પૈસા લેવાના છે.
ચાર જણાના તો 4, 4.5 લાખ રૂપિયાની ઉઘરાણી છે યાર.
હા, ચાર જણા પૈસા લેવાના આ પવામાં.
તો હવે આવું કરવાનું ગલ્લા બેહીને? હવે એ તો નાહી ગયો રઘોજી સી નહીં
એ તો ગલ્લો મૂકીને નાહી ગયો. શું કરવાના આપણે તો બધા બેસી રહીને ભાઈ?
તાણ હોય તો પૂછે ટોક
કોઈ નહીં, આપણે ગલ્લામાં હોઈ જઈએ ત્યાં ગલ્લા આવશે ત્યાં જવું હોયથી બે ત્યાં શું કરશું ત્યાં?
હોય ગલ્લામાં ઊંઘાય ના યાર. તો અમારે કનુભાઈ તમે ક્યાં માણસ છો, આપણે ખાવા પીવા જોવો કે ના જોવો?
કોઈ આ બે બે ત્રણ પડીકો તોડીને ખાઈ દેવાના હતા. આપણે શું કરવાના? પૂછે તો બેસી દેવાનું હોય, આવશે એ તો
પણ એમને હુના ગલ્લામાં ના ખવાય ને આપણે. તાણ આ પડીકો પડે હોય તો હુના ગલ્લામાં તોડે. અને તમે
ના તોડાય, આપણને ખબર પડે ના તોડાય, પણ આ ગલ્લો જ મૂકીને નાહી ગયો પટ્ટીમાં પૈસા લેવા પડતા હતા.
તો તમે મને એવું લાગે કે આવીને પડીકો ખાઈને જ પાછા જતા હશો.
તે પડીકો એક બે ખાઈને પછી શું કરું? એક કંટાળીને બેસીને નાહી જતો, પછી શું કરું? વાટ જોઈને બે હતો હોય, પણ મારે છે નાહી જાય, બધા આવી જ નહીં.
તો હા, માલ તો ભરેલો છે આમ તો, માલ તો સકાશે ને
મારે તો કંઈક મળે છે મારા છે, પણ ચો આ કાઢી છે આ લોકો હપ્તા હાલતા નહીં.
નહીં કોઈ. આ ગલ્લામાં માલ ભરવાના પૈસા આવી છે ને હપ્તો ભરતા નહીં.
હા, હપ્તો ભરતા નહીં. મારે તો વચ બે ને આપણે સાહેબ બે જણા જઈએ, એમાં જોઈએ, રાહ જોઈએ તો શું કરશું?
એક અડધો કલાક બે એ વળી કદાચ આવી જાય.
હા, તો કલાક રાહ જોઈએ આપણે.
અરે તો જે એ તો પાછો આવશે કે તાણ.
હા, કોઈ નહીં, તાર શું કરવાનું?
પણ શું હતું નહીં,
મને આવી જ બનાવી જોઈએ છે યાર. મોપ તો લેવા આવું કે સાહેબ બેહો, હું પોણી લાવું, ચા લાવું ને બેહો.
એક કોમ કરો ને,
હા,
એકાદું પડીકું બડીકું તોડો ખાઈએ.
એક આદી પડીકું લાવીએ તાને
સેવ મમરા તોડો પેલી બાજુ.
સેવમાં તો ભાઈ
હા, રેવું હોય કેવડો,
સેવ છે,
પણ આ ઉપવાસ છે મારા, ફરાળી કેવડો હોય તોડો.
ફરાય તો દેખાતું નહીં હોવાના ગલ્લામાં તો
વેફર વેફર નહીં લાગતી
મને તો દેખાતું નહીં વેફર તો માલ ખલાસ થઈ ગયો લાગે.
એવું છે તો હેડો મમરા તોડો ને, લાવ મમરા જ ખાઈએ હેડો.
પણ તમારા પાસે ઉપવાસ ઉપવાસ બાકી જશે પાછો.
હવે ચાલશે, આખો દાડો ફરવાનું છે, તમારા અંગાત તો પૂછે ચો રહ્યો હું પછી તો.
ના, અરે વેફર ખાવી છે, વેફર છે પોચવાળી.
હા હા, વેફર લાવો હેડો, ફરાળી. હા, તમારે ખાવું હોય તો કહો, કશો વાંધો નહીં.
ના, મારે તો નહીં ખાવો, આ ખાધું તો હું નાસ્તો કરીને આવ્યો છે એટલા તારે.
તો એવાનું હોય તો હું વાંધો, આપણે કોઈ ચિંતા નહીં. તમે નાસ્તો કર્યો તો મારે તો નાસ્તો મેળ નહીં પડે યાર.
હોવે, રામ રામ.
રામ ભાઈ, રામ રામ.
હા,
બેહો તમે શું લેવું? પણ ગલ્લાવાળા હાજર નહીં.
એક ગલ્લાના માલિક રઘો જ છે.
ગલ્લો મારો છે.
એવાનો હપ્તો હોવા, એવાનો હપ્તો લેવાનો છે આપડે.
હા રઘોજી,
શું છે કનુભાઈ, સ્વતી
બસ હપ્તો લેવા આવ્યા હતા તમે ત્યાં.
તમે યાર રોજ આવો એટલે ઓળખી, અને હું પહેલી વાર આવ્યો,
હા, એટલે જ કહું છું ને, તમને ખબર ના હોય ને.
મને ના ખબર હોય.
હમ
તે કેમ ઓય બેઠા હો યાર?
તા શું કરું?
તમે કોઈ ખુરશી ને હાલી
આ ગલ્લો વેચાતો લઈ લીધો.
ઓય બેહો લ્યો. હું હતો નહીં, તમે ખુરશી કોણ હાલે યાર?
તાન તમારા વગર હાલે કોણ?
લે મણીકો બણીકો ખાવો.
એક ભાઈ હોય બેઠો તો એમ નહીં હોય,
ના, મારે નહીં ખાવો.
હા
પેલો બેઠો તો એક ભાઈ વિજય કરીને,
હા, તે
એના બપતા બાકી બોલતા હતા. જેવું હા ફાઇલ ખોલવાનું કરી એવો પટ્ટી મારીને આવી ગયો,
ના જાય યાર,
જતો રે યાર. આ જોવો કે ભાઈ ભૂખ લાગી હતી, મૂકું તમારી વાટ જોઈએ અડધો કલાક. હું કહું વેફર વેફર ખાઈએ તાણ, ઉપવાસ હતો તે કહું આજે.
ઉપવાસ હતો.
હમ
તે પણ એક જ ખાવી હતી કે તમે તો મારો આખો ગલ્લો ખાલી કર્યો.
એક જ ખાધી, એક જ, એક જ.
ચોથી એક ખાધી આખું મારે જુઓ કે લગભગ.
એટલે કનુભાઈ એક જ ના હાલી તમે?
એક જ લીધી તમારી વેફર.
અલ્યા ભાઈ, હું રોજ ગલ્લો ચલાવતો, મને ખબર કે તમને કનુભાઈ.
પણ અમે તો હાલ એક જ ખાધી કે અમે તો હાલ જ 5 મિનિટ થઈ.
અમે તો હાલ જ આયા યાર, એક જ ખાધી.
એટલે તમારા ઉપર મને વિશ્વાસ હોય યાર, પણ આ જાડિયા ઉપર મને કેવી રીતે વિશ્વાસ
હા, એ મેન સાહેબ છે.
આવે? મેં સાહેબ તમારા યાર,
હા, એટલે સાહેબને લઈને આવ્યા આજે.
કનુભાઈ અરે હું યાર તમારો સાહેબ છું યાર.
હા, એટલે એટલે યાર તું મનથી બોલો, સાહેબ છે મેન.
આ જાડીઓ જાડીઓ કરી યાર, આવું થોડું ચાલતું હે.
બધી વાત સાચી તમારી કનુભાઈ, પણ આવી રીતે કોઈના ગલ્લામાં યાર તળિયા ઝપાટ ના કરાય યાર.
એના તો અમે પૈસા આલી દઈએ છીએ યાર, અમે ઇન્દમ નહીં ખાઈએ.
એના તો અમે પૈસા હાલ દેવું, એનું અમે મફત નહીં ખાતા કોઈનું, તમારે જેમ.
એના તો 5 રૂપિયા આલી દેવું અમે.
અમે શું ખાધું?
આ ખાઈ જ જાવ કે તમે આખી લોન લઈને હપ્તા નહીં ભરતા ને?
કયા કેટલા હપ્તા બાકી?
આર્યાનો ચોપો
હા રે જો, આ 2450ના 6 હપ્તા ચડેલા, એ કઈ હપ્તો ભર્યો નહીં.
સો હપ્તા.
પહેલો હપ્તો ખાલી જે લોન લેવા એ વખત ભર્યો ભર્યો.
હા તો એ બધા હું ભર દઉં. મને મારા પડીકોના પાલ્લે ઓછો થયો હી. ઓહો, તમે તો યાર શેમ્પુ ને બેમ્પુ બધું લીધેલું લાગે હન.
એટલે હોય તો અમારું ના આવું જોઈએ, શેમ્પુ લીધું હોય.
અરે શેમ્પુ અમારે શું કરવું છે?
અને ઘેર યાર તમારું ત્રાસ હોય કે શેમ્પુ નહીં લાવતા ને ઢેકણું નહીં લાવતા ને, આ તો લઈ લીધો હોય યાર.
પણ અમારે તો શું કરવું શેમ્પુ તમારો હોયથી
હા રેડો, પોણી પોણી તો મંગાવો થોડું.
એ પેલા હિસાબનું કરો ને, પોણી તો પછી પાઉં છું.
હિસાબ તો, અરે હિસાબ તો કરું યાર. આ વેફર
પોણી તો હું પૈ દઉં યાર. એમાં હું કેવું પીવો?
ત્રણ પોણી યાર, પીવાનું પોણી
પાણી.
હા હા, પણ કેવું પીવો
સાદું, આપણે માટલાનું સાદું, કારણ કે પેલું તો શું છે કે આપણે પછી શરદી થઈ જાય.
હા
સાહેબ?
હા,
ગાળીને લાવો, ગાળ્યા વગરનું?
પીવાનું પોણી ગાળેલું જ ભરતા હશે કે યાર તમે?
આ તો પેલું પેલું પાણી કી.
હા એ જ કહું હો, પણ અમે માટલું ગાળતા નહીં,
એવું આમ એવું એવું નહીં પીતા અમે, એવું વ્યસન નહીં અમારે યાર.
પોણીનું જ કહું છું. પણ
પોણી પોણી સાદું, મિનરલ નહીં, આપણે માટલામાં જે હોય ને
હા, એ જ
હા,
એ રી લાવો.
માટલામાં પાણી.
ગ્લાસમાં લાવો કે લોટામાં લાવો?
યાર લોટામાં લાવો કે લોટામાં લાવો? લોટામાં લાવો, ગ્લાસમાં લાવો, ગ્લાસમાં લાવો.
એક કામ કરો, આખું માટલું લેતા હોય તો હું ડાયરેક્ટ પીવું યાર. તમે તો યાર તમારી સભ્યતા છે કે નહીં યાર તમારી યાર?
એમ કહો તો મને ખબર પડે.
યાર તમે કેવા માણસો, લોન આલી કનુભાઈએ.
અરે યાર આવવાનો, યાર આવવાનો ત્રાસ છે યાર, શું કરે, તો કંટાળી ગયો એટલે તમારે લઈને આવ્યો છું.
હું કંટાળી ગયો યાર કનુભાઈ, તમે તો યાર જોજો, આ તો પોણીમાં પોણી પાવામાં અત્તર
હવે તમે માટલું માટલું જો કાંટા માથા માથા માટલું બસ આ તમારો છે. આ તો એવા છે યાર આ બધા.
હું.
લે સાહેબ,
લે હસન માટલું લઈને આવ્યા ને,
અલે યાર તમે તો ખરેખર તમારે તો મગજ નહીં યાર.
સાહેબ તમે તો કીધું કે માટલામાં લાવો, હું તો માટલો લાવ્યો.
પણ આખું માટલું નહીં યાર, માટલાનું પાણી.
આખું માટલું ના કીધું, માટલાનું પોણી લાવો એમ કીધું યાર.
હા એમ કયો કે
હા, એટલે આવા છે યાર, લોન ભાઈ એટલે આવા નાટક કરે છે આ બધા.
અરે યાર
આ લોકો એવા છે એના આ પરાના.
તો પણ તમારે લોન આલવી હોય વિચાર કરવો પડે કે યાર
પણ મને શું ખબર કે આ માણસો આવા ને કરશે.
તમારે જો આ મહિનામાં ટાર્ગેટ પૂરો ના થયો ને તો પછી તમારી નોકરી ખતરામાં છે, ચોખ્ખી વાત છે ને ભાઈ.
બસ એમ નહીં, હું નવા નવી જ હતો, પણ મને શું ખબર કે માણસો અરે આવા છે આ પરાના.
તો
સાહેબ લોટો ભરીને લાવો કે થોડું જ લાવો?
જો હજી છે ને આવું કરી યાર.
અરે યાર પોણી પીવું છે, આખો લોટો ભરીને લાવો, હું પી લ્યો.
બસ
તરસ લાગી છે, હવારાનો નીકળે પોણી નહીં પીધું યાર. પોણી પાવા અમે 50 વખત પૂછવા આવશે તાણે પોણી પાઈ
આમાં તમે એક પડીકું ખાધી હિંમત કે તમે આ બધું ચોરી જાય એવું કહે મારો છે.
કે તમે ખવડાવ્યું યાર.
હા તો મેં ખબર આવ્યું
સાહેબ હાથમાં લોટો લાવો કે થાળીમાં લેતા આવો?
ટોકનમાં મૂકીને લાવો ઉપર.
હા
આમ ડોકીને આવજો. એટલે આપણને મગજ કંટાળો લાવી દે આ લોકો.
અરે મગજનો અઠ્ઠો કરી નાખ્યો હોવાને તો યાર.
હા હજી
તો પૈસાની વાત તો એક બાજુ રહી,
ઓના જેવા પાછા બીજા બે છે પાછા કોમના હજી પાછા.
એવું તો ના હોય કનુભાઈ યાર. આ રીતે તો પછી આપણે તો ઉપર જવાબ આલવાના હોય યાર.
એટલે આપણો ઓનો કોઈ રસ્તો તો કાઢવો જ પડે સારો, તો જ પૈસા છૂટશે કે નહીં છૂટી.
હેલો સાહેબ લઈ લો
જો હા
આવું લાય
પાણી.
પોણી
એટલે પોણી આ રીતે નહીં કીધું કે ટોકનમાં મૂકીને લાવવાનું કીધું, ખાલી તમને કીધું એટલે ટોકન મૂકીને લાવવાનું યાર.
પણ આ તો માથા ઉપર મૂકીને ટોકર મૂકીને વચમાં લોટો ગાલ્યો છે.
એટલે તમારે તો કોઈ સભ્યતા શક નહીં યાર.
પણ સાહેબ તમે કહો એવું અમે કરીએ,
અરે એમ નહીં કહેતો, લોટામાં પાણી લાવો પીવાનું એમ કહું છું.
એવો મતલબ નહીં કે તમે લોન આલે એટલે અમને ધમકાઈ ધમકાઈ કરો. અમારે તો જે રિવાજ.
ધમકાવાની વાત નહીં રખાજી, જો આમાં બરાબર ગમે તે એવો ઓગણો દુશ્મન આવે ને એને સેવા તો કરાય.
હા
કરાય.
હા તે હું તમારું પૂછ્યું કે કઈ રીતે લાવો એમ.
પોણી તમે કઈ રીતે પીવો છો? તમે જે રીતે ઘેર પીતા હોય ને એ રીતે લેતા આવજો.
અમે સાહેબ રહીએ ગોમડીએ, એટલે અમે તમે સિટીમાં રહો, અમને ગોમડાનું ફાવ.
હા હમ હમ
જો
એ તો આવી રીતે પીએ, એ આવી રીતે આ પોણી ના પીવાય યાર. આપણે તો આજુ જો યાર, આવી પીવાય પોણી યાર.
હા
એટલે હું આમ પોણી પીતો નહીં.
લ્યો બતાવો.
ના, અમારે પીવું જ નહીં.
અરે કનુભાઈ વેફર ખાધી છે, મોઢું તો ખંગાળવું પડે કે નહીં યાર? પાણી તો પીવું પડે યાર.
એ તો આમ તમારે પીવું તો હું આગળ પઉં છું યાર. પણ આપણે હિસાબ લેવાનું કરજો હટજો.
પણ હાલ તો બધી પછી પેલું એ થાય યાર, બધા બળા તીખી વેફર હતી.
જે
હા બતાવો,
ઓવા ભરતા હોય પીએ.
આપણે હિસાબ તો કરાવવા આવજો,
લોટો બતાવો.
ઓ ફટાફટ લાવો ભાઈ, હિસાબ જોઈએ આપણે.
હા લોટો બતાવો કે
હિસાબ જોજો આપણે હટજો.
ઓ
ગ્લાસ?
લોટામાં જ લેતા હો ને, અડધો લોટો પાણી લાવજો આમાં.
બસ હજી આપણે બીજા બે જગ્યાએ જવાનું છે પાછું.
બીજે જવાનું યાર, એક પાણી પાવા મેં કલાક કરીએ. મને યાર તરસ લાગી કનુભાઈ, એમ તને કે ના પીવું, તમને ખબર છે ને યાર.
એમ કરીને આપણો ટાઈમ પૂરો કરી દે યાર. એ યાર પૈસા નહીં હાલે, ફોન કાઢી મેલશે હમણાં હાલ જ આપણને બે.
લાવા તો હું આજ તો જવું જ ના નહીં એમ. હું એ સાહેબ શું પાછો મોટો તમારો.
હા
લ્યો
હા બસ આ રીતે કહેતો હતો યાર.
એટલે અમારે તો ગોમડાનું આખું જુદું હોય સાહેબ.
હું મારે નહીં પીવું.
પીવો કહો
મસાલો ખાવો?
ના, મસાલો નહીં ખાવો. હવે બધી વાત છોડો, હું કહેતો હતો, જો આ તમારે 6 હપ્તા ચડેલા છે, બરાબર?
બોલો. બરોબર
વધારે ના કરો ને, તમારે સગવડ બગવડ ના હોય હાલ.
છે સહેજ,
સગવડ છે જ ને? હા તો કશું, હા તો કશો વાંધો નહીં, જમા કરાવી દો હેડો.
એમ તો કહી શકો ફૂલ છે પણ આલસી નહીં,
પણ મારા અરે હિસાબ.
એનો હિસાબ તો એક વેફર ખાધી અમે ખાલી.
અરે વેફર યાર એક નહીં ખાધી, પછી ત્રીજી વેફર ઓછી થઈ અમારી.
અરે એટલી તો હું ના ખાઈ શકું યાર, શરીર તો જોવો તમારું.
અરે ભમપદા જેવું શરીર યાર કનુભાઈ, તમે
પણ એક જ ખાધી છે યાર.
આટલું બધું શરીર ભારે હોય યાર, એક હજુ મારા જેવો ફોરો મળે તો
તે તો કે આ મતલબ આવું મોટું શરીર તો બધું થોડું ખાઈ જાય યાર.
અરે પણ વેફરો તો ના ખાધી હોય એટલી બધી, મોણસ છીએ અમે, અમે હાથી નહીં.
અત્યારે હું વેફર એકલી ચોક પાર્લે ઓછો થયો હી બે ચાર છે
ના યાર રગાજી, અમે ખાલી વેફર જ ખાધી. પેલો ભાઈ તમારે બેઠો હશે ને, એનો બેઠો બેઠો કદાચ પહેલાં ખાતો હોય તો ખબર નહીં અમને.
હા,
અમે તો
એ તો મને પૂછ્યા છે, એ મોંથી એક ધોળા દાડે ના ખાય.
એ ભાઈ તમે જતા રહ્યા પછી ખાતો હોય યાર, તમે અમારા ઉપર આરોપ નાખો કે આટલી બધી વેફરો ખાઈ જાય એટલે એવું થોડું ચાલતું હશે યાર.
હું અહીંથી જોઈ રહ્યો તો તમે સોનો મોનો મોય લેતા હતા.
હું તો મોય જ્યો જ નહીં યાર, કનુભાઈ એક તોડી ના લી યાર.
હું તો નહીં આલી એક.
હા તો એ બધી વાત છોડ દો, મને 1200 રૂપિયા આલી દો.
લે યાર, 5 રૂપિયાની વેફરના 1200 રૂપિયા કનુભાઈ, આ તો અવળું લઠ્ઠું પેઠું યાર.
હા, પોચ બી હાલી દઈએ છીએ.
એ ખેરાલું મળે.
હા,
મારા હોયથી હેડીને માલ લેવા જવાનું, રિક્ષા કરવાની, રિક્ષા લાવવાની.
હવે શું કરવા આવી રીતે મારું મગજ પકવી નાખી આ લોકો.
પકવાની વાત નહીં યાર, તમે તો મને હલવાયો. આ તો 1200 રૂપિયાની એક વેફર,
હા, તો શું કરશું? હાલવા પછી કે વાવામાં આવશે.
એ એમ તો થોડો આપણે ખાધી છે એક તો ભાઈ.
હવે ઘૂસપૂસ છોડો, હિસાબ કરવાનું કરો.
તમે આજે પેલા હિસાબ પતાવજો, તમારા પાસે હું પતાવું છું. હેલો, આજે હિસાબ.
એટલે જ અમારે આપણે એક કામ કરો કનુભાઈ, જો હું તો એક જ વેફર ખાધી, એક જ વેફરના પૈસા આલ્યો તમને, બરાબર?
હા હા હા, હેલો, એ તો હું હાલ દઉં.
એ તમને જો અરે તમારે 6 હપ્તા છે, એમાંથી 1250 કાપી અને બીજા ઉપરના પૈસા આલ દો તમારે.
તમે આજે હિસાબ પતાવવાનું કરજો પેલા. હેલો. હા હમ લા.
હા તે હું એ મારા પૈસા હું મારા કોમ હતું કે હું ગગા આલીને ગયો.
હા હા
ભગો મારા ભાઈબંધ છે ને, લોન ચાલુ હોય ને નહીં,
હા, ચાલુ છે કાકા.
ગગાના 7 હપ્તા ચડ્યા.
એ ના તૈયાર છે પૈસા. અને મારા હું એને સવારે આલીને જ ગયો કે સાહેબ આવી.
હા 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 હા
હા તો મને ખબર નથી તમે આવવાના હો, તો તમને કનુભાઈ તમને લઈને આવ્યા.
હા,
અરે ખાસા હપ્તા બાકી હતા કે એટલે હું મારા પૈસા ગગા આલીને આવ્યો કે સાહેબ આવે.
ગગાજી ના લે એમ ને, કશો વાંધો નહીં, લઈ લે એટલે કમ્પ્લીટ પૂરા આલ્યા ને.
હા હા
આ તો કશો વાંધો નહીં,
પૂરા, પણ મારા 1200 આલતા નહીં.
તો તમે મારામાં આવી ગયા.
1200 રૂપિયા કનુભાઈમાં આવી ગયા તમારા.
લેજો તમે મારા હંગાત હેડો.
ના મારા કોમ છે,
હેડો કે પણ હંગાતે તમે આલ્યા છે તો પછી
પૈસા તો આલવા પછી કે હંગાત હલાવવા તો પછી કે
મારા 1200 તમે તાર ગગા ના દે, મારા ભાઈબંધ જ છે.
જોજો હો,
તમારા 1200ની વાત નહીં યાર.
હા
તમારે જે હપ્તાના પૈસા તમે ગગાજીને આલીને આવ્યા ને, એ પૈસા તમને આલી કે
હા
તમે હલાવો હેડો.
તમે હલાવી દો.
એ તો એમાં છેતરવાનું આવતું જ નહીં.
જોજો હો, આ છેતરી મને લાગે આલી.
આજ મને ખબર હતી કે
હા,
હા હા, તો પેનલ્ટી તો ચડી જ જઈ છે
પેનલ્ટી ચડવાનો ટાઈમ થઈ ગયો.
પેનલ્ટી ચડી જ જઈ છે કે
તમારી.
અને હું આવો તે જો પેલો નાહી ગયો, એમાં મારો ગલ્લો હુનો ના મેલાય સાહેબ.
એના લેવાના છે. એના તમે આલો તા ગલ્લા બે હાલો છે ને એના પૈસા
એને તો હું 150 રૂપિયા રોજ વાળી દઉં હજી.
પણ એને 1800નો હપ્તો છે મહિને યાર.
મહિના 1800 આપતો છે.
હા તો
એ વિજય કરીને બેઠો હતો ને ભાઈ એનો, અને એ તો ભાઈ બેઠો હતો ને ખાલી હપ્તા નો મફળીને સીધો
એને લોન ચાલે એ મને ખબર જ નહીં,
સો આ થઈ ગયો.
તમે તમારા ગલ્લા બે હાથ એના તમે પૈસા કરી આલો.
ગગાન છે એ ખબર.
અને ઉભા
હું તો એના ના.
હા,
રહો, બીજું કહેતો હતો,
હા, બીજું કોઈ પૂછવું હોય તો કયો.
બીજું પૂછવાની વાત છે. તમે તો હાલ લીધા ને પૈસા કમ્પ્લીટ?
હા, એ તો ગગા જોડે તમને મળી જાય.
કશું વાંધો નહીં. પાછી ફાઇલ તો મેં હું એ અરે અરે હું કહેતો હતો, અરે આ રંગાજી, અરે બહુ હરામી માણસ છે.
હા હા, એ હાલ દે.
આ ગઈ વખત કનુભાઈ જ્યાં ને તે મારવા આવ્યો હતો યાર,
એમનો ના આવે, એ મારો ભાઈ બન જ છે.
મારવા. એમનો કનુભાઈ કેવા માણસ છે યાર, ઉઘરાણીમાં કડક માણસ છે નહીં. એવું તો થોડું ચાલે યાર, આ રીતે સાહેબોને ઉઘરાણી કરવા આવે ને પછી મારવા આવે.
ના કદાચ ધમકાયો હોય, ગરમ થયા હોય તો વળી હું.
કનુભાઈ ધમકાય નહીં હોય, પણ એ બોલવામાં એવો સહજ જો દાદાગીરી કરવા માંડ્યો હતો.
પૈસા આલવા પછી દાદાગીરી કરવા માંડ્યા મારા છે.
અને તમે ગગલાની વાત કરી,
હા, ગગલા મારો ભાઈ બન જ છે.
ગગો કનુભાઈ પેલા દાડા શું કહેતા તમે કે ગગા નીકળ ઉઘરાણી જાય એટલે ગગાને તો માતા આવી જતી આમ,
હા, ઓહો, મારો
એ એવો હોય યાર
એવું છે.
એટલે અમુક એને લોડ આવી જાય ને વધારે તમારે ટેન્શનમાં નહીં લગાવવાનું.
ઉઘરાણી કરી. હા તો કશો વાંધો નહીં.
શાંતિથી વાત કરશો તો જો સણકો બણકો કરશો ને તો વખા આવશે.
એ તો તમારા પૈસા એ ના લે છે.
એને ગગા ના લે.
તો
હા, મારા પૈસા ગગાના
હા
લો તમે એ તો લઈ દો તમારા એના પાસેથી.
હું હોનો મેલે ના આવો ને સાહેબ, આમ તો આવો.
હા કશો વાંધો નહીં. હોભળો મારી વાત હોભળો, અમે જઈએ ગગાજીને ઘેર.
ફોન કરો તાણી.
ગગો ઘેર ના હોય, મારો હપ્તો ના હાલે તો તમે તાર મને ફોન કરજો, હું તરત આવે.
ફોન નહીં, અમે વળતા પાછા હોય જ આવશું.
હા તે વાંધો નહીં, કોઈ આવવું તોય આવજો.
પણ ગગો ઘેર જ હશે ને તારે?
હા, અત્યારે ઘેર જ, અત્યારે ચોય નહીં ગયો.
કશો વાંધો નહીં, લેડો કનુભાઈ લઈ લેજો આપણે.
આજ તમારા પૈસા છૂટી જાય બધા જો.
હોય યાર, નકર પછી અમારે તો હું અમારે રગાજી કેવું છે ખબર?
હાલ આવજો સાહેબ.
અમે તમારા ઉપર પ્રેશર ના કરીએ, પણ અમારે ઉપર પ્રેશર હોય,
હા, એ તો હોય ને સાહેબ, તમારા તે
બસ ચશ્મા લઈ લો.
કારણ કે
ઉપર. ઓ સાહેબ, તમારા ચશ્મા અને હાલવા તો હાલતા જો, કોમ ના હોય તો.
ઓહો, નકર અમારું હોય પછી પગાર નહીં થયો. હવે તમારું કરવા આવા ના પહેરો તમે.
અરે આટલું બધું આલી છે ને હજી ચશ્મા મિલતા નહીં તમે યાર.
આટલી લોન આલીએ તો ચશ્મા પર દોનત બગાડો.
તમે યાર
લોન તો અમે ડોક્યુમેન્ટ કેટલો આલે સાહેબ?
હું
ડોક્યુમેન્ટ કેટલો હાલે અમે?
એ ડોક્યુમેન્ટ તો આલવા પડે, એમને થોડી મળે યાર લોન.
ડોક્યુમેન્ટ કોણ હાલે ભાઈ? એ ના હાલે કોઈ તમારો.
હાલ આવજો તાન.
અને તમારે કોઈ એટલો બધો ડોક્યુમેન્ટ નહીં લીધો, તમારે તો ખાલી આધાર કાર્ડ ઉપર જ લોન કરીએ.
હા બધો.
હા,
કારણ કે હું હતો કે તમારો સિબિલ સારો હતો, પણ હવે જો આ હપ્તા રેગ્યુલર નહીં ભરો ને તો હવે સિબિલ જ્યો તમારો.
જો અને બીજી પાછી આવે છે લોન પાછી 15 લાખની, જોઈતી જ
આજે હપ્તો નહીં ભરો ને
હા તો એને મેળ આવે તો કરાવજો કે તમારું થઈ જશે.
કહેજો.
એ અમારે આ તમે આ ભરતા નહીં ને હવે એમાં બીજી ચો લોનો કરાવે યાર.
અમારું થઈ ગયું, બધા દાંત વાળી છે તાણ.
અમારે લેવી હોય એટલે સારું સારું રાખીને પછી અમારે ધક્કા ખાવાના.
પાછું.
તમે જઈએ ગગાજી નીકળ વળતા હોય જ છો ને તમે.
હા, હોય જ છું.
હા તો હું આવું. અને આ હું કહેતો હતો પેલો વિજ્યો હોય એનું કરચો આવ્યું.
એ ગગન પૂછજો.
એના
ઓમ સીધી
પણ
પાડોશમાં જ છે.
આવે.
તમારી કણ નોકરી કરે,
હા, તો પણ અમે જેવામાં હું ખોળે તાણા કે ચમ પટકી મારીને નાહી ગયો.
ઓળખતા જ નહીં તમે એને.
ઓળખું છું, બધું કરું છું, પણ એટલે હું કા નાહી ગયો એ મને ખબર નહીં ને.
હા હા, કશો વાંધો નહીં, હેડો.
હાલ આવજો.
જવાબ ચાલો આપણે આ બાજુ જઈએ.
હા, કોઈથી જતું રહે ને
હોય કેમ જતા જાઓ.
રગલા, તારા બાપની સગન દોડવાનું કર. અહીંથી જો સાહેબ ગગલો હપ્તો નહીં ભરે ને તો સાહેબ હોય આયામ જ જોઈશી હાલ. ના ગગલાને તો ચો રૂપિયો આલે છે. અહીંથી વટીયો કરવાનું કરો ને મર્યા.
તો થઈને જવાય ગગાજીને ઘેર.
ગગાનો આ રસ્તો ખરો ને, પછી આમ આગળ જાવ એટલે પેલું આવશે.
હા, કોઈ થઈ.
હવે આગળ હેતરે આવશે ને, આટલી આગળ જાવ તો ઘર આવશે.
અરે સીધો રસ્તો જ જવા ને ઘેર ઈવન.
ઓ ઉભા ના આવે તો આપણે હેતર જોઈ જઈએ.
કોઈ કોણ?
ઉભા એ તો ડોહો એક તો છે, એ જ છે મને લાગે ગગો ડોહો જ છે.
અરે ડોહો એ જ છે.
એ ગગાજી,
હા બોલો.
ઓમા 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 ઓમા, અલે ઓમા, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો,
એટલે ચમ પડેલો ડોહો?
શું છે?
ઉભા રહો, કોમ છે, ઉભા રહો. તમ ડોહો છો.
મારા મને કે બીજા HDFC વાળા સાહેબ છે એટલે હું નાટો
એ મોટા સાહેબ છે બરોડા વાળા. લે હાલો, તમે નાહો છો.
બરોડા વાળા છે.
ઓહો, હપ્તો નહીં ભરવાનો, નાહો શું કરવા? હેડો યાર, રોજ બનાવો છે આવી રીતે.
હપ્તો તો હું હાલવાનો જ છું, હપ્તો તો મારે હાલવાનો જ છે, પણ પાક નાખ્યો મેં,
લા લા, હપ્તો હાલો. હાલો, પાક વાળી નાખ્યો છે તમે વળી.
પાક નાખ્યો મેં.
પણ હાલો પાક નાખ્યો છે
અલે HDFમાં ફિક્સ કર્યા મેં.
એમ કહો કે હું પાક નાખ્યો, હું કહું કેરીઓનો પાક નાખ્યો છે કે હું
ના ના, ફિક્સમાં નાખ્યા પૈસા તમે.
કાઢજો તમે ફાઇલ કાઢો.
તમારે હાલો. અને પેલા
પૈસા તો મારા હાલવાના જ છે કે.
ઉભા રહો 2 મિનિટ.
હોભળો હવે, તમારા હાથ હપ્તા ચડેલા
હબલો, તમારે હાલો.
હા તપતા
બરાબર. લોન લેતી વખત તો આમ શું કહેતા હતા તમે કે હું એક હપ્તો નહીં ચડવા દઉં. અને કનુભાઈ કેટલા ધક્કા ખોય છે તમારી કણ રોજ.
પણ મારે ભેળા ભેળા આલી દેવાય પેલા મારા ફિક્સ
ભેગા ભેગા ના ચાલી યાર, હપ્તો કીધો એટલે હપ્તા પ્રમાણે ચાલવા પડી.
પેલો પાક નખો ને, પાક પાકા ના તરત પાછા આલી દેવાય તમને.
હનો પાક પાક
HDFમાં ફિક્સ કરાય મેં.
એ થોડો પાક કહેવાય.
એ પાક થોડો કહેવાય, એક એફડી કહેવાય, એફડી કહેવાય ને.
એ ફિક્સ કે હા ફિક્સ, હા એ એફડી એ
એ ચો એફડી કરવાની આવતી હતી હોય, હપ્તા ભરતા નહીં ને એફડીઓ કરાવો છો તમે.
પણ મારે મને ભરાઈ જાય, પણ હારા ભરાતા નહીં. હવે હું કરું કેજો.
તો લોન લેતી વખત તમે એવું કહેતા હતા કે હું રેગ્યુલર હપ્તો ભર્યો. તમારા લીધે યાર અમારા ઉપર કેટલું અભળવું પડે છે ખબર પડે છે તમને? લગાડે શરમ છે કે નહીં? આ કનુભાઈને હવે મને લઈને આવ્યા પોતે, મારે ઉપર જવાબ આલવાના હોય મોટા સાહેબોને.
એમ એમ ના, આ કેટલા હાફ કેટલા હપ્તા છે મારા?
હાથ હપ્તા ચડ્યા છે
એમ ના, હાથ હપ્તા છે જ ને, આટલી તો તમે ભરો, હું પછી આ ફિક્સ પાકે એટલે આલી દઉં તમને.
હાથ હબલો,
એટલે હપ્તા અમારે ના ભરવાના હોય યાર.
હપ્તા તમારે ભરવા પડે યાર.
સાહેબ એટલું તો કામ કરો સાહેબ તમે મારું.
અરે હબલો,
એટલે અમે બધાના હપ્તા ભરીએ તો પછી અમારે ઘેર સી કોઈ માજમમાં નહીં મૂકી આવવાનો બધાને.
પેલા રઘાબાના ઓમાં પાસેથી જ લેવાના છે.
અને હબળો બીજું કહેતો હતો, અમે
રઘાએ તમારે ઓમાંથી કીધેલું છે હાલવાના તમારે.
રઘાજી નીકળ ગયા હતા, તમારા ભાઈબંધ રઘોજી રહ્યા ને આ ગલ્લાવાળા, ઈવોને તમને બધા હપ્તા આલેલા છે.
હા બરોબર,
ઈવોના લગભગ 5
પણ મને તો રૂપિયો નહીં હાલે એવો નહીં.
ઈવને કીધું કે હું ગગાને આલ્યા છી, એના આપતા અને મારા આપતા બે આલ દે હઈ રહ્યો.
તે એ જઈને કે ફોન કર,
મને તો રૂપિયા નહીં હાલે, એને તો રગલો વળી એ રગલાનું સાચું માનો હતા એ.
ભાઈ અમે ગલ્લા
તો એ તો કે એ જઈને કે ફોન કરાવજો યાર, એમ કહેતા હતા.
કોના?
તમોને
અને હું તો ફોન નહીં રાખતો,
રગા એવું કીધું એટલે રગલો એ
ફોન જ
મારા રગલો કે આલી દીધા કે ગગાના, અને ફોન કરાવજો.
બનાવતો લાગે. અને પાછો કે મને ફોન કરાવજો.
આ તો મારા તમે કે ફોન નહીં રાખતો
આ તો ફોન રાખતા નહીં.
હું તો આ જિંદગીમાં મારો ફોન જ કદી જિંદગીમાં રાખ્યો જ નહીં ને.
તો વિશ્વાસ કોનો કરવો યાર?
ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો.
તમારો કરવો કઈ ન કરવો?
હા
તમે કે હું ફોન રાખતો નહીં તો અરે આ મોબાઈલ નંબર ઉભા રહો, એક જ મિનિટ,
હા,
જોઈ લેજો.
એક જ મિનિટ, એક મિનિટ.
એ તો મારા
હા, ઉભા રહો, ઉભા રહો, એક મિનિટ ઉભા રહો. આ જુઓ, 98 98 2 કિલો ચવાણું. આ ચવાણું નહીં, ચવાણું યાદ આવી જાય યાર, પેલું વેફર ખાધી.
એ તો બેન તમારા 1200 ના પડે આપણે.
98 98 45 98 21.
હા,
અરે નંબર કોનો હતા?
આ તો મારા છોકરાનો નંબર છે.
એ ઉપાડતો નહીં અને એ ઉપાડે ને એટલી વખત કેવો જવાબ આલે ખબર હે?
હા,
કે મારા બાપો તો બીમાર પડ્યા. જાણા હોય તાણા તમે બીમાર જ હોય, કઈ એને શીખવાડી દીધો.
ના બીમાર તો ના, બીમાર તો નહીં, હું બીમાર હતો જ નહીં.
એ તો બધા મળે, આ બધો નાટક હવે એવું જ હોય.
આ તો આવા પૈસા આલવા પડે એટલે આ ધંધા કરતા હોય તમે લોકો.
હા એડો બીજી બધું છોડો, પેલા તમારા ને રઘાજી બે બેના પૈસા આલજો છે ફટાફટ હેડો,
હા,
હલો,
નકા પેનલ્ટી ની પેનલ્ટી ચડશે.
પણ હોભળી લો, રગાના મને પૈસા નહીં હાલે ભાઈ, મારો ભાઈબંધ છે, પણ મને એ તમને ઉલ્લુ બનાવે લાગી.
તો હું કઈ પાછા ગલ્લે જાઉં
અનુભાઈ યાર આ તો યાર બધું આ તો ફેરવી યાર ગોળ ગોળ આપણે તો આખો છે
રગાએ મને નહીં હાલ્યા.
તો હું એ આજ જ કંટાળી ગયો છું. હા, બહાર આવી.
એમ નહીં, પણ કેટલા વાગે જોજો.
અને સાહેબ મારે પૈસાની તમે વાત કરો છો ને તો મારી ફિક્સ પાકે ને એટલે હું તમને પૈસા હાલ દે મારા તો
ના, એવું ના ચાલે ને યાર.
તમારે હાલ તમે ભરી દો.
અરે એવી
આ તો યાર હપ્તો છે તમારો મહિના મહિનાનો,
તમારે ના ભરવાના હોય યાર તમારા પૈસા.
હા સાહેબ વાત સાચી, પણ મારી એટલી તો મદદ કરો કે એટલી થોડી તો કરો એમ.
અરે ભાઈ અમારે 500 લોનો ચાલતી હોય, બધાના પૈસા અમે ભરીએ તો પછી અમારે શું કરવાનું? એટલા પૈસા અમારી જોડે ના હોય, અમારે કોઈ નહીં કરોડ રૂપિયા પગાર.
તમારે સાહેબ કનુભાઈ મારી ફિક્સ પાકશે ને એટલે તમને હું હાલ દઉં સાહેબ, તમે સાહેબના આડે પૈસા ભરી દો તઈ.
પણ એવું ના આમાં ના ચાલે યાર. તમે જેમ સમજતા નહીં યાર.
કનુભાઈ એક કામ કરો, હવે લઈ લો, આપણે હંગાત લઈ લો. હેડો હેજો બેજો, પેલા રઘાજી નીકળ જઈએ પેલા.
જાઓ હેજો બેજો.
હા હેડો હેડો રગાજી
હા,
ઉભા રહો, લે પકાઈ મૂકજો, વચ્ચે બેજો.
હા હું કબૂલાત ચાલ દઉં કે રગાએ પૈસા મને નહીં હાલ્યા, બરોબર?
હા પણ કબૂલાત એટલે રઘાન જોડે જવું પડે કે આ તો તમારું ટેકોણું. રઘાએ આલ્યા હોય પૈસા તમે તો વાપરી કઈ ગયા હોય, તમારો વિશ્વાસ?
હા બરોબર બરોબર બરોબર, હેડો હેડો, હા હેડો લઈ લો હેડો.
તમે કોઈ ઓછા લાકડી બળો એવા નહીં પાછા.
ના ના સાહેબ, આપણો તો રેગ્યુલર હિસાબ છે.
હું રેગ્યુલર હિસાબ હોય યાર, હા હપ્તા ચડાય તમારા.
લઈને જાઓ.
હા બેવું બેવું સાહેબ, તમે બેસી કઈ.
તમે બેસી જાઓ યાર, હતા બે.
ના, તમે બેસી જાઓ.
અલ્યા યાર.
આવી ગયો મારો છે.
આવી લોનો ના કરે કનુભાઈ હો, ખરેખર આ પૈસા કઈ રીતે નીકળવાના એ જ ખબર પડતી નહીં.
હજી એક બાકી છે પેલો રંગલો.
હું રંગલા જોડે જાય વાના વાના મધ્યમાં 5:30 વાગ્યા.
હમ
એક કોમ કરો,
હમ
કાલ ફરીથી ઓટો મારશું,
તો કોઈ કાલ આવી છે ને.
કારણ કે મારે એવું છે ઉપવાસ છે ને, જે બેંકમાં હજુ ઘણું કોમ છે.
હવે અરે પૈસા તો જઈ પટાવીશું, કોઈ આઈડિયા વાપરીને પૈસા પટાવવા પડશે તો જ મેળ આવશે, ને નહીં આવે હારો પૈસાનો.
આઈડિયા પણ હવે આઈડિયા શું કરીએ
એ કરીએ પછી. હવે ત્યાં રંગા પાસે જઈએ કાલ બાલ.
એ નહીં, પણ આપણે તો ઉપર જવાબ આલવાના, એક રૂપિયાની રિકવરી નહીં કરી આપણે યાર.
હા નહીં કરી, પણ મારી વાત સાંભળો, કાલ હજી રંગો બાકી છે.
હું રંગો બાકી હોય તમે બેવાન કરજો હેડો યાર હવે.